નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસ Halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો છે બજાર ભાવ અને કેટલી થઈ છે આવક તે વિશે ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. સાથે જ આ બજાર ભાવ વીસ કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ તેરસો ત્રીસથી લઈને ચૌદસો ને અગિયાર રૂપિયા રહ્યો છે અને આવક નોંધાઈ છે બાવીસો ને દસ મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે સાડત્રીસોથી લઈને ચાર હજાર ને સોળ રૂપિયા, આવક નોંધાઈ છે સાડત્રીસ હજાર એકસો ને ત્રેવીસ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો એંસીથી લઈને બારસો ને બત્રીસ રૂપિયા, આવક નોંધાઈ છે તેતાલીસો ને દસ મણની. ઘઉંનો બજાર ભાવ રહ્યો છે ચારસોથી લઈને પાંચસો ને બેતાલીસ રૂપિયા, આવક નોંધાઈ છે સત્યાવીસો ને ચાલીસ મણની. રાયડોનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને એક હજાર ને પચાસ રૂપિયા, આવક નોંધાઈ છે એકવીસો ને ચોત્રીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને બારસો ને અઠ્ઠાણું રૂપિયા, આવક નોંધાઈ છે અગિયાર હજાર ત્રણસો ને અઠ્ઠાણું મણની. રાઈનો ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસો એકાવનથી લઈને સત્તરસો ને છત્રીસ રૂપિયા, આવક નોંધાઈ છે બાવીસ હજાર પાંચસો ને અઠ્યાસી મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને એક હજાર ને છ રૂપિયા, આવક નોંધાઈ છે ત્રીસ હજાર આઠસો ને પંચાવન મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી લઈને અઢારસો ને પાસઠ રૂપિયા, આવક નોંધાઈ છે અગિયારસો ને ત્રીસ મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે નવસોથી લઈને બારસો ને ચાલીસ રૂપિયા, આવક નોંધાઈ છે પાંચસો ને ચાલીસ મણની. મેથીનો બજાર ભાવ રહ્યો છે આઠસો પચાસથી લઈને અગિયારસો ને છન્નું રૂપિયા, આવક નોંધાઈ છે આઠ હજાર ત્રણસો ને સાહીઠ મણના. તો આ હતા Halvad માર્કેટિંગ યાર્ડના સત્તર માર્ચ બે હજાર પચીસના બજાર ભાવ અને આ બજાર ભાવ વીસ કિલોના હતા કે એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રો માટે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા અગત્યની સૂચનાઓ પણ છે, જેની વાત કરીએ તો ધાણાની આવક આજે સદંતર બંધ રહેશે, આવતીકાલે સાંજે આવક લેવામાં આવશે. જીરુની આવક સાંજે સાડે આઠ વાગ્યા પછી લેવામાં આવશે. રાઈની આવક સાંજે પાંચ વાગ્યા પછી લેવામાં આવશે અને પરચુરણની આવક રાત્રે દસ વાગ્યા બાદ લેવામાં આવશે. કપાસ, એરંડા, મગફળી ચાલુ છે અને ધાણાની આવક આજે સદંતર બંધ છે, જેની ખેડૂત મિત્રોએ નોંધ લેવી. સાથે જ ખેડૂત મિત્રોને જણાવીએ કે Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ચેનલ છે. આપ જેમાં પણ જોતા હોય તેને નિયમિત રીતે સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને અન્ય મિત્રોને કરો પણ કરાવો, જેથી કરીને આપના મોબાઈલ સુધી નિયમિત રીતે બજાર ભાવ તેમજ આજુબાજુમાં બનતી તમામ ઘટનાઓ આપના મોબાઈલ પર આસાનીથી મળતી રહે. આભાર ખેડૂત મિત્રો.